પેલો આમ ઈ જાય.
અને આ જનાવરાના મારી નાખતા એવા કૂતરા હતા, એ હાચો ખોટો?
હતા પેલા. પેલા હતા, મારી લીધા.
દૂધ પાયેલો વી નર આવે, દૂધ પાયેલો હોય તો ઈ મોઘા પડી જાય જનાવરાને.
આદમી લાકડી. પેલા મારી નાખે
હેડે મરી ગયો ખટકો રાખી કાબરો. હા, વફાદાર. દૂધ દોવાનું છે ગાડરનું. ચા પીવાઈ ગયો અમે આવતા પેલા. હાથુરા ધોળે
પૂરા એમને મોં બેઠા છે સુરા વાળી.
હજી ધવરાય નથી લાગતા, આરું લાગે. આ કેટલા એવોર્ડ હે આપણે? કેટલા એવોર્ડ ફેરા હે? ત્રણ. હવે આઠ છો ક્યાં? એક વાગે આઠ છો તો તો એક વાગે તો રબારી ના હાડતા, પેલા તો વહેલા હાડતા. સારો નથી હવે લાયસન્સ રાખ્યું. ઓહો હો,
એટલે ટાજ નવાય.
ટાઈટ ને ભાઈ.
બે વાગે પાણીમાં જાય,
હા
પછી અહીંયા બે વાગે રોટલા આવે, ઉના ઉના ખાય,
હોવે. ટાટા ટાટા રોટલા માંડી વારી આવે.
ટાઢા બાઢા ના ખાય. ગેસ વાયુ સડે તો મરી જાય, વસ્તી ઓછી થઈ જાય.
જમાનો ફરી ગયો. હે, હું કીધું?
ગેસ વાયુ સડે મરી જાય, ઉના ઉના ખાય. ગેસ વાયુ સડે મરી જાય, પછી વસ્તી ઓછી થઈ જાય.
એટલે બધું કાયદેસર હવે હાલવાનું.
કાયદાસર અહીંયા ઉના રોટલા બનાવશે, ખાસી
હાથે બનાવે?
બાઈ મને બનાવી દઈશ, બનાવી દઈશ.
હા હા, એ તો ઘરેથી આવે. હો હો.
બે વાગે બનાવી દઈશ ખાસી વઘાણીનું શાક.
હા, વઘાણીનું શાક
હા, ડુંગળીનું ખાઈને પડી રહેવાનું, દીનું ખાવ તો મરી જાવ.
દીનું ખાવાનું.
એવું છે બધી સમય.
અત્યારે આપણે આ કીએ ઠકણે છીએ?
ગણવો ગણવો
આ ગણવો એટલે સીમાડાનું નામ છે,
હોય
બરાબર. આ ખડીરમાં ગણી પર એવડ કેના કેના હે અત્યારે આ પર્યાય?
ખડી ગણવો. ભીખા, રાણા, મેપા, અમરા વહી હતે પૂરો સોરા બોરો નું નામ નહીં.
છોકરા તો બીજું કામ કરે ને.
સોરા આવે ખટાણા
કેવા ખટાણા ને? હોય.
છોકરા
ખડીરમાં વધારે માલ કીએ ગામ છે? આ રતનપરામાં કેવો માલ?
ક્યાંય નથી. આ રહ્યો ઈનો ઈ મૂડી
આ આખા ખડીરમાં આ ગાડર
હો ગાડો જ્યાં જ્યાં જેની ખરીદ.
હોથી ઉપર નહીં.
ના ના, આમ કયા કયા ગામડામાં ખડીરમાં એવડ છે?
ગઢડો ને ગણેશ પર.
અચ્છા, ગઢડામાં છે.
ગઢડામાં છે, ગણેશપુરામાં આ બેઠી જ છે. આથી બારું ગાડું નથી.
હા હા હા.
દૂધ છે દસ દસ
આ આ આના શું ચાલે? આ કેમ આના શેડો હતો હાર્યો થાય લાંબો ને?
છે ને.
આ કંઠો વરી ગયો છે.
હા, એ બધી કંઠી કે ભૂખી મરી છે, તરસી મરી છે.
હા,
આ ગામ મેલાતા નથી. અહીંયા તરસી હે
આ પરદેહની એવાણી છે, પરદેહની એવાણી છે.
પરદેશી કાંઈ નથી.
હા
અહીંયા ખારું પાણી આ મહિનો છે પીરી પાણી છે ખારું.
હા હા
આ એને મારા ભગવાને દૂધના નાખી નથી, એની ઢોવે
હા. ના, એ તો સારો પડે.
સારો પડે, પાવા પડે, પાંચ દી જવું પડે.
હાચું હાચું.
હવે અત્યારે આયા ડોકરો ડોકરો બોલતી ત્યાં દસ વાગ્યા સુધી બેઠા છે.
વાતાના વાતાના વડા.
બહુ ગધેડો સડ્યો એવું છે.
એ તો મોરું વાળું નથી રહ્યો હવે. હવે હવે ચાલુ કરી દીધા. કેટલા છે હથુરા? હથુરા કેટલા હે?
અત્યારે બે ત્રણ છે.
એમ ના શું છે?
આનું નામ ને ના કાબરો.
હા, કાબરો હથુરા એટલે અમુક આ ધવરાવે કેમ ને?
હે,
માં તો બધી નહીં હોય.
એ તો મેલી જઈ ના ધવરાવે, મેલી જઈ ના ધવરાવે.
હે હા, તો લ્યો જો એના હા ધો દે ને, હા ધો કેમ કેમ કે
હા, તો તો હાથ લાલ ગાડના દૂધ થોડો હોય એના હા ધોઈએ,
બરાબર. હા ધોજી એટલે એના એને માન ધાવે ને બીજું થોડુંક બીજાને ધવરા, એ હા ધો દીધો.
બીજાને ધવરાવે. એ હા એ હા ધો કહેવાય.
હવે આમાં શું વાંધો છે?
આ તો અથુરો છે એટલે આને મા આને મા મરી દીધી એવા છે.
હાથુરું બરાબર, હાથુરું એટલે હવે આ બીજાને ધાવશે તો એ હપરું તાજું રાખ્યું થોડું ધવરાવો લ્યો.
હા, બીજાને થાય. હા,
લારે લારે ફરી રહ્યા ત્રણ ગોતી, એક ગોતી લાય ત્રણ ગોતી.
ગોતી એક માંથી રાખવાનો, આ બીજો ગોતી નકામો.
એમ એમ ઈ ખાલી ખાલી એને હો તો એમ આ આને ધાવું
ના ના, ધાવે છે એને ધાવે.
કેમ ધરો? ટાટા ચા ટાટો ઓ કાંટો કાઢી લો ગાડડાના કાંટો આના. તો તો હવે સારી બની દી ગાડડાની માં
હા, ઘેટાની માં સારી બની.
હોય તો આપણ દૂધ પાતળું ન પડે, ગાડરનું તો જાડું દૂધ હોય.
હા, સારી દૂધ ઘેટા લાગે પાછું.
એમ હવે મોઢામાં આસરે ને લઈ તો
ઓ લઈ શકે ને.
કેમ ખબર થાય કે ગાડરનો આસર નનકો હોય.
હા, સારી તો મોટો હશે
હા, એટલે મેળ એમ નથી પડતો.
એટલે નહીં મળતા.
એને પછી આવે ડોલે આસરા.
ત્યાં કેમ કરતા આ માં મરી આ ઘેટામાં આ ઘણા વખત હાથી જાય, ખબર છે?
હાથી જાય સારી.
એ મૂળ તો નનકું હોય એટલેથી.
આ તો આ સારી હાથી જાય.
હા, મિલ તો હાલ નહીં હરજે નહીં.
ના ના.
ના ના, હાલ નહીં, એ વટકા હતી.
સારી. હું ઘેટો હતો એ હાથી જાય.
એમ. હા ભાઈ.